બડા પંથકના બખરલા ગામે હોળી ધૂળેટીના પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. ખાસ કરીને અહીં 3 દિવસ માટે યોજાતા મહેર સમાજના રાસ નિહાળવા માટે લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. પોરબંદરના બખરલા ગામે સરપંચ અરજીભાઈ ખૂટી અને તેઓની ટીમ દ્વારા દર વર્ષે 3 દિવસ સુધી હોળીના તહેવારોમાં પરંપરાગત રાસ ગરબાનું આયોજન કરવામાં આવે છે, જેમાં મહેર સમાજની બહેનો ટ્રેડિશનલ ડ્રેસ પહેરી રાસ ગરબાની રમઝટ બોલાવે છે, તો ભાઈઓ પણ મણિયારા રાસની રમઝટ બોલાવે છે. આ વર્ષે થયેલા આયોજનમાં રાજભા ગઢવી, ઘનશ્યામભાઈ અગ્રાવત, પરસોત્તમપુરી, મનસુખ ગીરી ગોસ્વામી અને નિમિષા મોઢા સહિતના કલાકારો પોતાના સૂર રેલાવ્યા હતા. તો આ કાર્યક્રમમાં પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા, પૂર્વ ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા તેમજ જીટીપીએલના સૌરાષ્ટ્ર કચ્છના ડાયરેક્ટર અને પોરબંદર રાજપૂત સમાજના પ્રમુખ રાજભા જેઠવા, પોરબંદર ખબર જગતના મેનેજિંગ તંત્રી જયેશભાઈ જોશી, પોરબંદર નગરપાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી, જિલ્લા કલેક્ટર લાખાણી, પોલીસ વડા ભગીરથસિંહ જાડેજા સહિતના મહાનુભાવોએ ખાસ ઉપસ્થિત રહી ખેલૈયાઓને પ્રોત્સાહિત કર્યા હતા.
મારું નામ અરસીભાઈ માંડણભાઈ ખૂટી છે. હું બખરલામાં સરપંચ તરીકે સેવા આપું છું. અમારા ગામમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ હોળી મહોત્સવનું અનેરું અને ભવ્ય આયોજન હતું, જેમાં આજ રોજ ત્રીજો પડવો, એમાં આપણા જિલ્લાના વડા એવા કલેક્ટર સાહેબ પધાર્યા હતા એમની ફેમિલી સાથે, તેમજ જિલ્લા વિકાસ અધિકારી પણ તેમની ફેમિલી સાથે પધાર્યા હતા, તેમજ જિલ્લાના કાયદા વ્યવસ્થાના વડા એવા એસપી સાહેબ પણ તેમના ફેમિલી સાથે પધાર્યા હતા. તેમજ જેનું દેશ અને વિદેશમાં નામ છે એવા ગાવા માટે અમારે રાજભા ગઢવી, હરસુખગીરી ગૌસ્વામી બાપુ તેમજ ઘનશ્યામ બાપુ, તેમજ અમારે છે એ જે ફર્સ્ટ યુકેની અંદર મેર સમાજના સૌથી નાના એવા પાયલોટ તરીકે રાજભાઈ ફટાણાના મૂળ છે, હાલ યુકે છે, તે પણ આજે આ રમત રમવા માટે સ્પેશિયલ લંડનથી પાયલોટ છે તેમ છતાં પણ આવ્યા હતા. તેમજ એવા નામી અનામી ખૂબ છે એ અધિકારીગણ, આગેવાનો, સ્ત્રીઓ તેમજ આજુ સંતો ખૂબ મોટી સંખ્યામાં ગામમાં પધાર્યા હતા. અને આજે છે એ 9-10 હજાર જેટલા માણસો હતા અને 3-4 હજાર માણસો મને એવા સમાચાર પણ મળ્યા કે જેને વ્યવસ્થા બેસવાની નથી મળી અને તે છે એ આજુબાજુમાં ઊભા હતા. એટલે દર વર્ષની જેમ માતાજીની કૃપાથી અમારે આજે આ ત્રીજા પડવા નિમિત્તે બપોરે 3 વાગ્યેથી સૌપ્રથમ અમારી જે માતાઓ બહેનો છે તે અમારા ટ્રેડિશનલ પૂર્ણ ડ્રેસમાં તે અમારી સંસ્કૃતિનું જતન થાય તે માટે થઈને પહેલાં રાહડા રમે છે. ત્યારબાદ અમારા મેરનો જે પહેરવેશ છે, જેમાં ચરણી, આંગળી, બાઠિયું, ભેઠાઈ જે સંપૂર્ણપણે પહેરીને ભાઈઓ છે એ સુરવીરતાના દર્શન તમને જોવા મળે એમ મણિયારો રાસ રમે છે.
અને અમારા ગામની એ જ વિશેષતા છે, કારણ કે બીજે છે એ તમારે મણિયારો છે એ ખાલી સ્ટેમ્પ બાય જોવા મળે, પણ અમારા ગામમાં જે ભાઈઓ મણિયારો રમતા હોય છે તેમાં 65 વર્ષથી 70 વર્ષના બાપા પણ એવું રમે છે કે તમે સામે બેસીને પણ તમારી જાતને રોકી ન શકો અને તમને પણ એમ થાય કે હું એક ચાપકી લઈ લઉં, એવી સૂર્યતાના દર્શન બખરલામાં જોવા મળે છે. તો આજે છે અમે આ વર્ષોથી અમારા વડીલો હતા ત્યારથી જ અમે ઉજવતા આવીએ છીએ, કારણ કે જ્યારે રજવાડું હતું ત્યારે છે એ યુદ્ધની આમ તો એક જાતની અમારી આ પ્રેક્ટિસ અને પ્રેક્ટિસ પણ ગણી શકાય અને જે તે સમયે વિજય પ્રાપ્ત થતા ત્યારે ઉત્સવના ભાગે પણ અમે આ મણિયારો રાસ છે એ રમતા હતા. તો આ આયોજનમાં સમગ્ર બખરલા ગામ અને ગૌશાળા સમિતિ અમે સૌ સાથે મળી અને ખંભેથી ખંભો અને સાથ સહકાર આપીને આ વર્ષોથી અમે આ પર્વ ઉજવીએ છીએ.
બીજા કોઈ રાજકારણીઓ કોઈ આવેલા?
અમારા આ 3 દિવસના પર્વની અંદર અમારા અહીંના પૂર્વ કેબિનેટ મંત્રી માનનીય બાબુભાઈ બોખીરિયા સાહેબ તેમજ હાલના વિધાનસભાના ઉમેદવાર પૂર્વ વિરોધ પક્ષના નેતા એવા અર્જુનભાઈ મોઢવાડિયા તેમજ હિરલબા જાડેજા તેમજ નામી અનામી ખૂબ જેનો અહીંથી લઈને છેક રાજકોટ, અમદાવાદ તેમજ જામનગર આસપાસનાથી પધારેલા આઈપીએસથી લઈ આઈએસથી લઈ પદાધિકારીઓ પણ ખૂબ મોટી સંખ્યામાં, સંસ્થાઓના વિવિધ વિવિધ અમારા શક્તિ સેનાના પ્રમુખ કરશનભાઈ તેમજ સુપ્રીમ કાઉન્સિલમાંથી ઉપપ્રમુખશ્રીઓ તેમજ અન્ય સમાજના સૌ આગેવાનો તેમજ નગરપાલિકાના પ્રમુખ એવા ચેતનાબેન તિવારી પણ અહીંયા ઉપસ્થિત થયા હતા. તેમજ પંકજભાઈ મજેઠિયા, રાજભાઈ જેઠવા જે જીટીપીએલના ચેરમેન છે અને બખરલા સાથે એમનો જે ભાઈચારાનો નાતો છે તે નિભાવવા માટે દર વર્ષે આવે છે અને જીટીપીએલમાં લાઈવ પણ તેઓ ભાઈને નાતે આ પ્રોગ્રામ આપે છે.
હર્ષિભાઈ, રોજના કેટલું માણસ આ રાસ જોવા આવે?
અમારે ત્યાં બેસવાની જે વ્યવસ્થા છે તે 8,000 માણસની છે, પણ ત્યાં છે એ અડી અડી અને બાજુમાં જે રસ્તાઓ છે તેમાં પણ નીચે માણસો બેસે છે. એટલે આજે હું માનું છું કે 10,000 જેટલી વસ્તી જનસંખ્યા હશે.
બખરલા ગામે યોજાતા અપરંપરાગત રાસ નિહાળવા ગ્રામ્ય પંથકમાંથી 8થી 10 હજાર જેટલા લોકો ઉપસ્થિત રહે છે અને અરસીભાઈ ખૂટીની ટીમ દ્વારા સુંદર વ્યવસ્થા પણ કરવામાં આવે છે. ધીરુભાઈ નિમાવત સાથે અશોક થાનકી, Gujarat News, Bhagvadar.